હા જી, બોલો બોલો ભાઈ.
હવે હું એમ કહેતો, અમારે એક છોકરાનો વીડિયો મેકવો છે.
તમારા દીકરાનો?
હમ.
બરાબર છે. કયા ગામથી બોલો છો?
બોટાદ જિલ્લાનું પાળિયાદ.
પ્રોપર પાળિયાદ જ?
હમ.
જિલ્લો બોટાદ?
હેલો, જિલ્લો બોટાદ.
તાલુકો કયો આવે?
હે? જિલ્લો તાલુકો બે બોટાદ જ આવે.
તાલુકો કયો આવે? અચ્છા.
હમ. પેલા ભાવનગર જિલ્લો.
શું નામ છે?
હે?
હા હા, પેલા ભાવનગર જિલ્લો હતો.
હા, પેલા ભાવનગર જિલ્લો હતો, હવે બોટાદ જિલ્લો તાલુકો થઈ ગયો.
શું નામ છે ભૈલાનું?
વનરાજ.
વનરાજ.
વનરાજભાઈ અર્જુનભાઈ ચૌહાણ. કોળી પટેલ.
અર્જુનભાઈ
કોળી પટેલ.
કોળી પટેલ. હમ.
હમ.
તમારે હાંખ શું આવે?
ચૌહાણ.
ચૌહાણ.
હમ.
બરાબર. શું ભાઈ કામ શું કરે છે?
બે બાપ દીકરો ડ્રાઇવિંગ કરીએ.
એટલે શું ડ્રાઇવિંગમાં ટ્રક ચલાવો?
ટ્રક, હા.
એમ?
હમ.
બરોબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
22-23 વરા ખરા.
22-23 વર્ષ.
હમ.
બરોબર. સગાઈ કે એવું કંઈ કરેલું હતું અગાઉ?
કશું નથી કરેલું.
એમ?
એમાં શું છે, અમારે એક મોટા દીકરા મેરેજ કરેલા છે ને.
બરાબર.
એટલે થોડુંક આડું આવે. આમાં રેકોર્ડિંગ ચાલુ છે તમારે?
તો અત્યારે વાત થાય તો રેકોર્ડિંગ જ થાય ને?
હમ. એટલે શું છે કે એમાં એમ મોટા દીકરા મેરેજ કરેલા છે ને.
એટલે મેરેજ કરેલા એટલે?
લવ મેરેજ એમ.
તેમાં શું વાંધો, અત્યારે બધા કરે જ છે.
કરે છે, પણ ભગવાન અમારા સમાજમાં બધા એવા આપણે અત્યારે બધું થાય જ છે, પણ ક્યાં વાળા અમુક પાસે કહેતા હોય ને વાતો કર્યા રાખે કે ભાઈ એના મોટા છોકરે મેરેજ કર્યા છે ને આવું છે તેવું છે.
એમાં શું વાંધો? હાવ વાંઢો રહી જાય એના કરતાં મેં એની રીતે મેરેજ કરી લીધા, એમાં શું વાંધો?
એટલે ઝટ દઈને. હમ.
હા.
એટલે એમાં શું છે, એ તમારા સમાજમાં કરેલા છે. એટલે એ જ અમારે તમે ત્યાં વાવો ને ઓલા શું કહેવાય મને,
અમારા સમાજમાં એટલે? દલિત.
હા, એમાં કરેલા છે ને, એટલે એમ થોડુંક કહેવાના છે.
એમાં શું વાંધો? દલિત દલિત ઈ તો બરોબર છે.
બીજા લોકો સમાજ ન હાલવા આવી રીતે વાતો કર્યા રાખે બધી, અફવા ઉડાડે, અફવા, સમજ્યા?
હમ. ઈ તો ઉડાડ્યા કરે, એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હા, એટલે અમારે કોઈ ટેન્શન નથી, તકલીફ નથી. અમે એમ જ કહીએ છીએ ભલે રડે ખાય, અમારે કશું વાંધો નથી.
પણ એ આ બીજા સમાજવાળા હોય ને એટલે બધા એ વાતો કર્યા રાખે.
એ તો કે પણ અમે તો દલિત નથી, અમે તો દરજી છીએ. હું તો દરજી છું.
ના ના, એ આ ઓલા ભાઈ મારે એમ કે ઓલા ભાઈ છે, ઓલા ગામ કયું ગામ, ઓલા ભાઈ એક બીજા વિડીયો મેં કે એ ભાઈ ના
હમ હમ બરોબર. એમ નહીં, પણ એમ કઈ દલિતની દીકરી હોય તો કઈ ખરાબ થોડુંક છે? એ તો બધું, એ તો ગાયટનું ઘર સંભાળી લે.
ના ના, બધું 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 સારું જ છે ભગવાન, અમે માનીએ છીએ કે માણસ માત્ર બધા આ તો બધા અહીંયા ભગવાન વાળા પડ્યા છે, બધા વાતો કરે.
હા હા, તો પછી એમાં શું? બરોબર છે.
બાકી પહેલાના સમાજમાં બધું એવું કોઈ કાંઈ જાત પદાર્થ એવું કાંઈ હતું જ નહીં. આ તો શું છે, દુનિયા વાતો કરે બધી.
એમ નહીં, કોઈને તાત્કાલિક લોહીની જરૂર પડે,
હમ.
પછી કદાચ ઈ દલિતનો દીકરો હોય ને કદાચ, તો ડોક્ટર એમ ન કહે કે આ દલિતનું લોહી છે એટલે નહીં હાલે ભાઈ.
હા, તોય લેવું પડે છે એવું. હા, એમ નહીં. હવે આપણે જ છે કદાચ અમદાવાદમાં મુંબઈમાં ગમે ત્યાં જાઓ, બરોબર છે.
તમારા તમે કોળી. હમ હમ
હવે એમાં આપણે લોહી વેચાતું લાવવાનું કહે છે, એમાં કોઈ એમ કહેશે કે આ દલિતનું લોહી છે કે કોઈ બીજાનું છે એવું ગમે હર કોઈ પણ ન આવે.
હા
આપણે લોહીની જરૂર પડે નથી લેતા.
હા,
આ માણસને શું મગજને મનની જે અફવા વાતું હોય ને એ અફવા ઉડાડે રાખે, સમજ્યા, આપણને ઓલા કરવા હાટું એમ.
હમ બરોબર છે, સાચી વાત છે.
એટલે મેં કીધું આ મારા છોકરાને મેં કીધું એક આડો કે મેળ પડે ને તો કે વિડીયો મેકાવી એમ.
આ તો મૂકીએ ઓડિયો, એમાં શું વાંધો? કોઈક સરસ મજાનું કોઈ પાત્ર હશે તો મેળ આવી જાય એમાં.
હા
કેટલું ભણ્યા છે ભાઈ?
ભાઈ 9 પાસ છે.
એમ,
9માં નપાસ થયો છે. 8 5 9 પાસમાં નપાસ થયો.
બરોબર બરોબર બરાબર. પછી આ તમે ગાડી ચલાવો છો તેમાં શું આવક શું થતી છે મહિને?
હા, આવકમાં એના છે 25,000 રૂપિયા ને મારા છે 15,000.
એમ, બે બાપ દીકરા થઈને 40,000 જેવું થાય.
હા હા, એવું 40-45 જેવું થઈ પડે. અને મારા ઘરના છે એ રસોઈ કામ કરવા જાય છે, એટલે કંઈક 10-15 હજાર એના આવે.
એમ, વાહ વાહ વાહ, સારું કહેવાય.
હમ. એ આ લગ્ન પસંદના કામ હોય ને
બરાબર.
એમાં રસોઈ બનાવવામાં રાખે, એટલે એ ક્યારેક 2-3 હજાર રૂપિયા એના આવે. એટલે એવું અવારનવાર ચાલુ જ હોય, એને કોઈ દિવસ બંધ ન હોય, કોઈક દાડો બંધ હોય એમ.
હમ હમ હમ
હાલ્યા રાખે આવું.
બરાબર બરાબર. પછી
મહિને 40-50. હે
પાળિયાદમાં મકાન માલિકીનું છે તમારે?
હા, ધાબાવાળા છે, 2 રૂમ છે, એક હોલ છે.
એમ,
હમ.
બરાબર. તમારા મોટા દીકરા છે એ અલગ રહે છે?
હા, એ અલગ છે.
સમજાઈ ગયું. એને મેરેજ કર્યાને કેટલો સમય થયો?
એને 2 વર્ષ જેવું થઈ ગયું.
એમ એમ, એટલે તમે વ્યવહાર જ નથી રાખ્યો એની હારે?
હે ના ના, છોકરો આવે પણ વહુ ન આવે.
તમે એની હારે વ્યવહાર જ નથી રાખ્યો? તમે પણ એવું કરતા હશો ને એટલે.
ના ના, અમે કોઈ જગ્યાએ એવું કીધું જ નથી, કઈ કર્યું નથી.
હમ.
એને મત જ નથી આવતા.
સમાધાન કરી નાખાય, હું તો કહું.
એને ના ના, એમાં કોઈ સમાધાનનું અમારે એવું કઈ છે જ નહીં. સમાધાનનું એવું અમારે કાંઈ છે નહીં.
હમ.
બધા ભલે આવે છે, એમાં કોઈ દી કાંઈ કીધું જ નથી કોઈને.
બસ. હવે આપણે કોઈ વ્યક્તિને અપનાવી લીધા હોય,
એ એમની આયા. હમ.
કોઈ વ્યક્તિને આપણે અપનાવી લીધા હોય, માનો કે તમારા દીકરા હારે મેરેજ કર્યા એટલે અપનાવી લીધા કહેવાય ને.
હા હા હા.
પછી યારે એની યારે કોઈ જાતનું એવું રખાય નહીં, મને તો એવું ખબર પડે છે.
રાખ્યું જ નથી ભગવાન કોઈ દી નહીં.
બસ બસ.
તમે છે ને એના ઘરે જઈને પૂછો ને તો હા કે તારે હાહુ હારાનો કશું વાંધો કોઈ નહીં, પણ આ હું સમાજના વાતો ગામમાં ને ગામમાં કરે ને
એમ. સમાજ તો ભાઈ શું છે, જો આમાં તો શું છે, બે બાજુથી સમાજ વાતો કરે.
એટલે.
જો વાંઢા રહી જાય ને તો કે ક્યાં કોણ દીએ એને દીકરી.
હા હા, એટલે એમ છે એમ.
અને અટાણે કર્યું છે, અટાણે કર્યું છે તો કે લે દલિતની દીકરી લઈ આવ્યો.
હા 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 હા, એટલે એમ આ ગામમાં ને ગામમાં એમાં શું છે, અહીંયા અમારા ગામની જે બાઈ હતી ને, એ તમારું ગામ ક્યાં, રાજકોટ ને?
હા, તો એવું કરાય. હા. હમ. મારું રાજકોટ.
હા, એ બેન અમારી રાજકોટના જ છે.
સમજાઈ ગયું.
અને અહીંયા અમારા ગામમાં હા રહ્યા હતા.
અચ્છા.
પછી એ પછી અહીંયા મારા દીકરાના ઘરમાં બેઠા.
એમ નહીં તો પેલા જ્યાં જેના ઘરમાં હતા એ ભાઈ?
હે, એ ભાઈએ છૂટું કરી નાખ્યું હતું.
એવું છે.
હા, એ ભાઈએ છૂટું કરી નાખ્યું હતું. ત્યાં પછી પાછા પિયરમાં વયા ગયા હતા.
હમ.
પછી એ એમનું ગામ બોટાદ, મામા સાળ છે.
બરાબર.
એ દીકરીનું મામા મોસાળ રહ્યો ને એ બોટાદમાં છે.
હમ. સમજાઈ ગયું.
અને એના બા ને એ બધા હાલમાં મમ્મી પપ્પા ત્યાં રાજકોટમાં જ રહેશે.
એમ.
હા,
બરોબર બરોબર.
એટલે એવું અમારે એને કોઈ લેના લેના કોઈ વાંધો કોઈ તકલીફ કશું અમારે નથી. પણ મૂળ શું છે, ગામમાં ને ગામમાં વહુ હતા અને ગામમાં ને ગામમાં મારા છોકરાના ઘરમાં બેઠા.
હા, એ બરોબર છે, ભલે એ તો એકાબીજાને મન મળી ગયા હોય ને કરી લીધું, એમાં કાંઈ વાંધો નહીં, બીજું તો શું થાય.
એટલે એટલે પછી હા, એટલે પછી શું છે, પછી ગામમાં ન રહી શકે ને એમ થાય ને કે આ જણા અહીંયા વહુ ને આ પાછા બીજાને ઘરમાં બેઠા એમ.
બરાબર બરાબર. હમ. એમ નહીં, પેલા એ ભાઈ બેન જ્યાં સાસરે હતા ગામમાં તમારા, તો આપણા ભાઈના કારણથી એનું છૂટું થઈ ગયું હતું કે બીજા કાંઈ પ્રોબ્લેમ હતા?
હમ હમ. ના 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 ના, ઈ જે ભાઈ હતો ને એના જે એના ઓલામાં ઈ હા, એના એ ગમતો જ નતો એ ભાઈ જ તે.
ઘરવાળા. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એકાબીજા મન મેળ ન હોવાથી છૂટું થઈ ગયું
હા હા, એટલે હા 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 હા, બસ એમ, બસ એમ એવું હતું.
અને ભાઈનું મગજમાં બેસી ગયા.
હા હા, એવું.
સમજાઈ ગયું. હા, એ બરોબર છે. એકાબીજા એની રીતે સેટ કરી લીધું, કાંઈ વાંધો નહીં, એમાં શું વાંધો.
હા, તો હું તો છે, હા હા, એટલે એવું થયું હોય ને એમ, બીજું કાંઈ નહીં.
બસ. હાવ કુંવારા જાવું, લીલ પૈણાવા ગ્રીન મેરેજ કરવા એના કરતા તો સારું નહીં?
એ તો આમાં એ વાત સાચી છે, પણ હવે અત્યારે સમાજને નથી પોગાતું એવું થાય.
તો હમ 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 સાચી વાત છે.
એટલે પછી શું છે, ગામમાં ને ગામમાં ન રહીએ કે ને એમ.
હા, એ બરાબર છે.
એમ કે હામાનું મોઢું કાયમ દેખાડવું, કારણ કે પેલો એનો પતિ હોય એ અહીંયા ગામમાં ગમે એને હામો જ મળવાનો જ છે.
બરાબર. તમારો દીકરો છે એ ગામમાં નથી?
ના ના, બાર ગામ રહે.
અચ્છા અચ્છા, હા, એ તો બરોબર છે.
એટલે જ ન રહીએ કે ને એમ.
બરાબર છે, સાચી વાત છે. ભાઈ શું કરે છે? મોટો ભાઈ શું કરે?
એ દરજી કામ કરે.
હે, વાહ વાહ. પણ તમારે કઈ જમીન કે એવું કઈ ખરું?
કશું જ નહીં, એક સાવાય નહીં ભગવાન.
એમ એમ.
નહીં નહીં, પેલા બાપ દાદાની હતી, વેચીને ખાઈ ગયા અમારા કુટુંબના બધા, થોડીક જમીન હતી. હવે એમાં અમારા બાપ દાદા જે બધા 5-6 ભાઈઓ, અમે 2 વીઘા ભાગમાં 10 વીઘા જમીન હતી.
હમ હમ.
પછી એના છોકરાના છોકરા અમે કેટલા હતા, લગભગ 250-300 માણસનું કુટુંબ છે, બરોબર.
ઓહો હો,
હવે ગઢા વખતની જમીન અમારે શું કાંઈ કામમાં ન લાગે, એક મકાન ન થાય.
સાચી વાત, સાચી વાત છે.
હા, એવું બધું હતું.
હમ.
પછી વેચી નાખી હમણે.
ધોતી ફાડીને રૂમાલ કર્યો, રૂમાલમાંથી પછી કેટલા ભાગ કરવા?
હા, એટલે એવું થાય ભગવાન.
<laughs> બરાબર.
એક આ દીકરાનું કાંઈ ગોઠવાતું નથી, તો મેં કહ્યું કે આડો કે આપણે ચેનલ હોય શું તમારે કહેવાય, યુટ્યુબ કહેવાય એમાં.
YouTube YouTube.
હા, બસ મેં કહ્યું એમાં કંઈક મેં કહ્યું તો કંઈક દીકરાનો મેળ પડી જાય.
ના ના, 100%. એ તો આપણે ઓડિયો મૂકીએ, ક્યાંય એવું સારું પાત્ર હશે ભાઈના લાયક તો મેળ આવી જાય.
હા હા,
બરાબર ને?
પણ એમાં ભગવાન કેવું કરવું છે ખબર છે?
હમ હમ.
આપણે જે ફોટો રહ્યો ને એ ફોટો નથી મેકવો, એનું કારણ છે ફોટો મેં એવો
લે લે, ફોટો તો મૂકવો છે ને ભાઈ, તો જ કોકને ગમશે ને, નકર કેને ગમશે? ડાયરેક્ટ આમ તમે એમ નહીં. હા.
ગમે વાત એવું છે ભગવાન, તમે કદાચ કોઈ પણ દુનિયાની અંદર તમે આખા પૃથ્વીમાં કોઈ પણ જગ્યાએ એમ કહો ને કે આ છોકરામાં આ કોઈ તકલીફ છે, કોઈ વાંધો ન કાઢે કે એમ હેન્ડસમ છોકરો.
હમ હમ. હે હે, તો ફોટો મૂકો, શું વાંધો?
હા, તો એ ફોટોમાં એવું છે ભગવાન, અમારા સમાજમાં શેરાય જાય કદાચ, હાલો તમારા ચેનલમાં થઈ ગયું તો વાંધો નહીં, પણ બીજામાં કદાચ પછી એમ થાય કે આ છોકરાને જ્યાં હોય એના ફોટા બહાર આવી ગયા છે, એટલે એમ અમારે એવું થાય.
હમ. લે, એવું. એટલે નો મૂકો તો કાંઈ વાંધો નહીં. આ તો હું એમ કહું છું, ફોટો હોય તો સિલેક્શન વધારે થાય ને એમ, કારણ કે કોકને કોઈ કોઈ દીકરી હોય અને મોબાઈલ જોતી હોય અને એને એમ લાગે કે લે આ છોકરો તો સારો છે, એમ વાત.
ના ના, હા, એ પછી આપણે કાંઈક કદાચ ડ્રાઇવિંગમાં કોઈને એવો રસ હોય તો આપણે એવું થાય ફોન બોન આવે તો વાત કરીશું, અને આપણે સામાન્ય ફોટો આપશું, બરાબર.
હમ. ના ના, એ તો કોઈ સવાલ નથી. નો, હા, એ તો સમજાઈ ગયું, એ તો કઈ વાંધો નહીં તમારે.
ડાયરેક્ટ ફોટો મૂક્યો ને તો છોકરો શેરાઈ જાય એવું એમ, બીજું કાંઈ નહીં.
અચ્છા અચ્છા, ભલે ભલે, તમારી ઈચ્છા.
તો તમારામાંય ન લાગુ પડે ને અમારામાંય લાગુ ન પડે, સામુનું ઓલું થાય એમ બદનામી.
હે, કોઈ વાંધો નહીં,
નકર તો આપણે નકર તો ફોટો મેક દઈએ, સમજે.
તમારી મોજ, ન મૂકો તો કોઈ વાંધો નહીં.
એટલે કદાચ કોઈક ડ્રાઇવિંગમાં કોઈક તમને ફોન બોન કરે કે ભાઈ આ ડ્રાઇવિંગ વાળું કોણ છે, તો આપણે તમને ફોટો હું અંદર ખાનામાં આપીશ, બરાબર?
હમ
તમે બહાર ન આપતા.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ના, મારે ફોટાની જરૂર નથી, તો તમારે મૂકવો હોય તો જ મને દેવો પડશે, બાકી મારે કાંઈ જરૂર નથી ફોટાની.
ના ના, આ તો તમારે જોતો હોય ને કોઈ સામું એવું વ્યક્તિ તમને પાત્ર કહે કે ભાઈ આ ડ્રાઇવિંગની, હા મારો નંબર આ જો એ મૂકી દીજો તમે, બરાબર?
એમાં તો ભાઈ તમારો જ નંબર મૂકવાનો છે.
અને તમારે જ્યાં ફોટાની જરૂર પડે કે ભાઈ આ ડ્રાઇવિંગ વાળો છોકરો કોણ છે 22-23 વર્ષનો,
બરાબર.
તો આપણે એને સામે તમને ફોટો આપીશ, તમે એ વ્યક્તિને આપજો.
હા હા, એ તો કોણ નંબર નો મૂક્યો હોય ને તમારો તો જ તમારે ફોટો દેવો પડે, કારણ કે તો કોક મને ફોન આવે.
હા, ના ના, મારો નંબર તમે તારે મૂકી દો, મારા નંબરમાં ભલે બધા ફોન કરે, પણ આપણો ફોટો હું તમને એકને આપીશ, સમજ્યા?
બરાબર છે. ચોક્કસ ચોક્કસ. ના પછી એવું હોય ફોટો તમે દ્યો તો મારે ભૂલમાં મુકાઈ જાય એટલે.
તમારે અંદર ના ના, એ સામે વ્યક્તિ કોઈક તમને માગે ને ભગવાન, તો તમારે એમ કહેવાનું કે ભાઈ આ 22-23 વર્ષનો છોકરો છે, અને એ કદાચ એમાં કોઈ ખામી નીકળે આપણને કહેવાનું, તમે પોતે જ એમ કહો કે ના છોકરો હેન્ડસમ છે એમ.
એ તો બરોબર. બરોબર છે.
હા,
અત્યારે તમે વાત કરો છો એ નંબર બોલો જી.
મારો
હા.
96
96
6
6
48
48
13
13
30
30
4.
4. બરોબર છે. ઓકે, કોઈ વાંધો નહીં. હાલો આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, કોઈ સારું પાત્ર મળી જાય.
હા હા, બસ. અને એ આપણને કોઈ ફરોડ કે ઉલ્લુ કે એવું નહીં, કોઈ ગરીબ માણસની એવી કોઈ દીકરી હોય આપણને મળી રહે તો એમ કે હાલે એમ, ભલે 1-2 વર્ષ 5 વર્ષ આગા પાછું હોય.
બરોબર ને? હમ હમ હમ. હા હા.
હા, કે આપણો વર્ષની હે
તમે કોળી, હા, કોળી પટેલ છો તો ક્યાં કોળી છો તમે?
તળપદા પગી આવે એ નહીં.
તળપદા.
હા
આમાં શું છે, બે આવે છે ને, એક સુવાડિયા કોળી આવે છે, એક તળપદા આવે છે.
હા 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 હા, શું હા, એટલે મેં તળપદા, સુવાળિયા નહીં.
બે આવે ને, બે કોળી.
હા હા હા, બે આવે, બે સમાજના.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા
બહુ સરસ.
હા, અને આપણે એવું નથી કોળીમાં જ છે, પણ બહુ પછી શું છે કે આ માપસરનો ગમે સમાજ હાલે એમ.
કોઈ વાંધો નહીં. બીજા કોઈ સમાજ હોય, કોઈ સંસ્કારી દીકરી હોય,
હા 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 હા, બસ એમ.
બસ.
હું તો કોઈને માનતો નથી, પણ સમાજ ભલા મનુષ્ય એવું થાય, સમજ્યા ભગવાન?
એ તો છે.
હા, બીજું મને કશું વાંધો જ નથી, હું કોઈ સમાજને માનતો નથી, હું તો બધા સબ સરખા જ માનું છું.
હમ. હા, એ તો બરોબર છે.
પણ આ બીજા લોકો માને ને કે ભાઈ આમ જાતિ વિરુદ્ધ.
હવે આમાં શું છે ભાઈ, અત્યારે
હે
દીકરીઓ ક્યાંય મળતી નથી. આ તો જો મળી ગયું હોય ને તો હું તો કહું ઓહો ભાગ્ય કહેવાય. બાકી તો અત્યારે છે ને ભાઈ, કેવડી કેવડી ઉંમર થઈ જાય છે, 40 40 50 50 વર્ષ થઈ જાય છે, 45 વર્ષ થઈ જાય, 48 વર્ષ થઈ જાય, પછી એમ કે કોઈ બીજા સમાજની હશે તો હાલ છે.
હમ હમ હા
હે, પછી ઓલો કહે છે ને કે ફૂલડાનો હાર હોય ને તાજો હોય ને ત્યાં સુધી વાંધો ન આવે, પછી ઓલો હુકાઈ જાય પછી કોઈને સડે નહીં.
હમ હમ આમાં ભગવાન હું તમને તમારો તો વિડીયો ચાલુ છે એટલે મારે તો આમાં લાંબુ કાંઈ બિલ કહેવાય નહીં, પણ આપણે એટલી વાતમાં સમજીને રાખાય બરોબર એમ.
હમ હમ. હાજી હાજી, હા, એ તો બરોબર છે.
પછી હું તમને આ સમાજને ઓલું સમાજને બધું કહું, પછી હું ખોટું ખોટું ઓલું એમ થાય, એટલે તમારો વિડીયો ચાલુ હોય એમ.
હમ હમ. હા, એ તો તમે જે વાતચીત કરશો એ બધી ઓડિયોમાં આવશે.
એટલે હા, એટલે એવું એમ આપણને આપણે કોઈ જાત કદાચ એવું કશું માનતા નથી, આપણે સબ સરખા જ માનીએ છીએ.
હમ. સાચી વાત છે, સાચી વાત.
પરંતુ જ્યાં સુધી સંસ્કારી સારી છોકરી મળી જાય, ઘર બાંધીને બેસે એવું હોય,
હમ હમ. હા.
હા, વ્યવસ્થિત રોટલા ખાય પીવે મજા કરે, આ કોઈ જાતનું એને ઘર બહાર નીકળવા પણ છે નહીં.
હમ. એ તો છે, એ તો છે.
લ્યો, કે આપણને કોઈ 5 રૂપિયા કમાઈને દે, ક્યાંથી 5 રૂપિયા લાવે એવું આપણે કોઈ જરૂર છે નહીં.
બરોબર છે. હમ હમ હમ.
ભગવાન માતાજી આપણે ગાલે રેડ્યા રાખે એમ.
બરાબર છે.
કે આપણે બીજા ઘોડે મોટે મોટે એ કરવાની, મારી પાસે આટલી મિલકત ને મારી પાસે આટલી મિલકત ને, આપણે એવા કોઈ મોટા મોટા ઘોડા નથી દેખાડવાના ભગવાન. આપણે પાસે જે હશે એ ચોખ્ખી વાત કરવાની કે ભાઈ હું ગરીબ માણસ છું, આપણે રોટલાનું રડે છે એમ.
એમ. બરોબર છે. હમ. સાચી. તમે કેટલા ભાઈઓ?
અમે ભાઈઓ 4, હવે 3 ઓફ થઈ ગયા, હું એક નાનો છું.
એમ એમ. હમ હમ હમ.
હમ.
બરોબર છે. એ બધા ભાઈઓ, મતલબ એના ભાઈઓના સંતાનો, દીકરા, એ બધા અહીંયા જ રહે છે પાળિયાદમાં કે બીજે રહે છે?
બધા અહીંયા જ છે.
એમ એમ.
અને અમુક કાંઈક અમદાવાદ એ બાજુ નોકરીઓ કરે એમના છોકરાઓ.
એમ એમ.
હમ.
પછી તમે આ ગાડી ચલાવો છો તો તમારે વધારે પડતી ટૂર ક્યાંની હોય?
અમારે હું તો અહીં લોકલમાં જ આપું, મોટો છોકરો બહાર હાલે.
એમ.
હમ.
સામાન શું શું હોય ફેરવવાનો?
સામાન તો એ આડાવાળા જ્યાં ગોદામ હોય માલ ભરાતા હોય એ હોય આડાવાળા
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એમ.
તમારે ઘરની જ ગાડી છે કે ઓમ ચલાવો છો બીજાની?
આપણે કાંઈ ના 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 ના, બીજાની બીજાની. એ આપણે મેં તમને ચોખ્ખી વાત કરી ને કે ભાઈ મારા છોકરાનો 25,000 રૂપિયા પગાર છે, મારો 15,000 પગાર છે.
સમજાઈ. હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે આપણે કોઈ ઘરની કે એવું કોઈ મિલકત છે નહીં ભગવાન.
ના ના, એ તો બરોબર છે.
એટલે કહું છું ખરો તમને, પહેલાં પહેલાં શોખ ન કર્યો એ આટલું કીધું.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આપણે મોટા મોટા.
આમાં તો શું હોય ભાઈ, જો ઘણા વ્યક્તિ હોય ને ઓમ હિસાબ કરતા હોય, કારણ કે ઘરની ગાડી હોય, લોન ઉપર ગાડી હોય, બરોબર?
હા,
પછી મહિને વધતા હોય ને એ હિસાબે કહેતા હોય, એમ એવું બનતું હોય ઘણી વખત.
ના ના ના, આપણે એવું દેણું કરવું નથી.
એટલે હું ખાલી પૂછું છું.
ગાડી લેવી ને ભગવાન એને હાજર લઈ એકવી, પણ એમાં શું છે કે અત્યારે બધા આ સડ ઉતરના ધંધા થઈ ગયા.
સાચી વાત, સાચી વાત.
હવે લોન ભરીને રળે રળીને એને જ દેવાનું ને એમ.
એ તો છે.
ગાડું લેવું એમાં શું થઈ જાય?
હા, એ તો અત્યારે હપ્તે હપ્તે હાથી મળે.
ગમે ગમે ત્યાં વાંડામાંથી હા હપ્તે હાથી મળે, બરોબર છે, તો એના હપ્તા તો આપણે રળે રળીને ભરવાના ને એમ. તો કદાચ 40-50 હજાર રૂપિયા આવે છે, એ ઘીરે બેઠા બેઠા ન ખાઈએ શોખે શોખા હાવ, કોઈનું ટેન્શન તો નહીં કે મારે 5 રૂપિયા ઓલાને દેવા પડશે મહિને એમ.
સાચી વાત, સાચી વાત. કોઈ જાતનું નહીં ને.
હા, એટલે એવી વાત છે ભગવાન.
ના, બરોબર છે.
એટલે આપણે કોઈને એવું માથે કરીને કાંઈ કરવું નથી, નકર લેવું હોય તો સાંજે લઈ આવીએ ભગવાન એમ.
હમ.
ખોટા ખોટા લેણામાં છોકરાને નાખવાને એમ.
બરોબર. ભાઈની જન્મ તારીખ યાદ છે તમને?
જન્મ તારીખ તો એનો દાખલો ક્યાંક રૂમમાં પડ્યો હોય છે, ગોતવો પડે.
ના ના, વાંધો મોઢે મોઢે હોય તો કંઈ ઓમ જરૂર જ નથી આપણે.
ના, મોઢે તો યાદ નહીં હોય મને.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં. ભલે ભલે, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, ફોટો આપણે નથી મૂકવાનો, બરાબર છે?
હા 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 હા.
સરસ મજાનો હીરોનું કાર્ટૂન મૂકી દે હું આપણે.
ના ના, આપણે હીરોનું પાત્ર આપણે ભગવાન એવું મોટું નથી દેખાડવું, પણ કોઈને તમારે એમાં તમે કોઈ પણ જગ્યાએ તમે ફોટો દેખાડશો ને, હું તમને અંદર અંદર ખાને ફોટો આપીશ. તમે કોઈ ડ્રાઇવિંગમાં કોઈને રસ હોય તો સામો માણસ કે કોઈ વ્યક્તિ ફોન કરે તો મને કીજો કે બાબલાનો ફોટો આપો, એટલે હું તમને આપીશ, બરાબર?
કોઈ વાંધો નહીં. બરાબર. હમ હમ. 100%, 100%.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. હા હા, જય ભગવાન, જય ભગવાન.
હા, સર, જય ભગવાન.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.